શિયાળાના સમયે, શિયાળાના દિવસોમાં, ઠંડીના દિવસોમાં આપણે આપણી આજુબાજુ ઘણા લોકોને ઝાડાના ભાગે બળતરા થવી, દુખાવો થવો, લોહી પડવું, ખંજવાળ આવી જેવી તકલીફો જોતા હોઈએ છે, જેનું કારણ છે ફિશર અને પાઇલ્સ, એટલે કે હરસ અને મસા. અને હરસ અને મસા થવાનું કારણ છે એ કોન્સ્ટિપેશન, એટલે કે કબજિયાત. અને કબજિયાત થવાનું કારણ જે છે એ આપણું જમણ છે, એટલે કે મેંદાવાળી વસ્તુ ખાતા હોઈએ, અનાજ વધારે પડતું ખાતા હોય, ફાઇબર આપણે ડાયટની અંદર એટલે કે સેલેડ, ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ ઓછા હોય, અથવા તો જે છે એ પાણી ઓછું પીતા હોઈએ છીએ. આવી ઘણા કારણોસર આપણને કબજિયાત થતી હોય છે. સરળ અને સાદો ઉપાય નંબર વન એ છે કે પાંચ દિવસ માટે અનાજ, બહારનું જમવાનું, ઓઇલી, સ્પાઇસી, તીખું તળેલું ખાવાનું બંધ કરી દેવામાં આવે. ઉપાય નંબર બે છે ગરમ પાણીનું ટબ લઈ અને પંદર મિનિટ સવારે અને પંદર મિનિટ સાંજે બેસવામાં આવે. અને ઉપાય નંબર ત્રણ છે કે ગરમ પાણી સવારે ઉઠો એટલે તરત જ અને રાત્રે સૂતા પહેલાં પીવું જોઈએ. જો વધારે પડતો દુખાવો, વધારે પડતું લોહી પડતું હોય તો સ્વાભાવિક છે કે તમારે આયુર્વેદિક ટ્રીટમેન્ટ અથવા તો એલોપેથિક ટ્રીટમેન્ટ ડૉક્ટરની સલાહ મુજબ લેવી જોઈએ.